હા, જય ગૌ માતા. આજે જે આપણે ગાંધીનગર ખાતે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર છે અને રાંધેજા ખાતે, એને આજે 50 વર્ષ પૂરા થયા છે. એ નિમિત્તે આખા ગાંધીનગર જિલ્લાના બધા ખેડૂતો આવેલા છે અને એમાં મારો પણ સ્ટોલ છે અને પ્રાકૃતિક ખેતી કરતા જેટલા ખેડૂત મિત્રો છે એમને અહીંયા બોલાયેલા છે. અને હું પણ મારી જેટલી પ્રોડક્ટ છે પોતાની જે પ્રાકૃતિક રીતે આપણે તૈયાર કરેલી છે, ઘઉં છે, બાજરી છે, રાજગરો છે અને બિયારણો છે કે ધારો કે આપણે કોઈ પણ ગવાર છે, શું કહેવાય કે સરગવો છે, એવા અમે પણ જે જે ખેડૂતો જોડે આવા દેશી બિયારણો છે એને કલેક્ટ કર્યા છે અને એ બિયારણો ખેડૂતથી ખેડૂતના દ્વારા પહોંચે અને એનું પણ ખેડૂત જાતે એના ખેતરમાં ગમે ત્યાં શેઢે પાડે વાવે તો એને જે વસ્તુ મળશે 100% સારી અને દેશી વેરાયટીની મળશે.
દેશી વેરાયટીના બીજ તમારી પાસેથી મળી જશે.
હા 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 હા, મળી જશે.
તમારો કોન્ટેક્ટ નંબર પણ?
હા, મારું નામ છે પટેલ હિતેશ કુમાર રામાભાઈ, ગામ સામેત્રી, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. મોબાઈલ નંબર 9998999895.
ઘનશ્યામભાઈ, આપને એક બીજું જણાવું કે હિતેશભાઈ પટેલ સામેત્રી ગામના છે. એમની આપણે જે ચર્ચા થઈ કે મોડેલ ફાર્મ, તો પ્રાકૃતિક કૃષિ ફાર્મ મોડેલ ફાર્મ એમનું છે. ઉપરાંત પોતે ગાય આધારિત ગૌમૂત્ર દ્વારા ગોનાઇલ પણ બનાવે છે. જે ગોનાઇલ આપણે ઘરે જેમ ફિનાઇલ વાપરીએ એમ ગોનાઇલ પણ બનાવે છે. એટલે એ એની ખાસિયત અને દેશી બીજ ખાસ કરીને.